તો અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં એક ટેટુ આર્ટિસ્ટની અનોખી રામ ભક્તિ સામે આવી છે. પાલનપુરમાં ટેટુ આર્ટિસ્ટના વ્યવસાય સાથે સંકળાયેલા એક યુવકે બાવીસ જાન્યુઆરી સુધી પોતાની દુકાનમાં રામના નામનું ટેટુ બનાવવા આવનાર તમામ લોકોને ટેટુ કોઈ પણ જાતના ચાર્જ વિના કંડારી આપે છે, જેને લઈને પ્રભુ શ્રી રામના નામનું ટેટુ કંડારવા માટે રામ ભક્તોની કતારો લાગી છે અને તેને સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ટેટુ આર્ટિસ્ટે આ દિવસોને યાદગાર બનાવવા માટે પોતાની દુકાનમાં મફત પ્રભુ શ્રી રામના નામનું ટેટુ કંડારવાનો નિર્ણય કર્યો છે. તો બીજી બાજુ ચાલીસથી વધુ લોકોએ રામલલ્લાનું ટેટુ બનાવ્યું હતું અને આ દિવસોમાં ભક્તો તેમના શરીર પર શ્રી રામનું નામ લખાવી ધન્યતા અનુભવી રહ્યા છે.
आज पाँच सौ साल बाद अयोध्या में राम मंदिर निर्माण हो रहा है और हमें बहुत खुशी है। पूरे भारतवर्ष में इस खुशी का लहर है और हर जिस किसी के मुंह से भी राम राम नाम सुनने को मिल रहा है। इसे हम भी उत्तराखंड के हैं और हम अभी पालनपुर में रहते हैं। यहाँ पर टसन टैटो पालनपुर करके एक सेंटर है जहाँ पर टैटो बनाए जाते हैं, लेकिन वहाँ पे अशोक भाई इसके ऑनर है और उन्होंने यहाँ पर अभी फ्री राम टैटो रखा है कि सब लोगों के हाथ में राम का नाम छपे और हर किसी के दिल में राम बसे।
આમ તો દસ બાર વર્ષથી ઘણા બધા અલગ અલગ પ્રકારના ટેટુ અમે લોકો બનાવતા હોઈએ છીએ, પણ આજે આ જે છે કે ભગવાન શ્રી રામનું ભવ્ય નવનિર્માણ થવા જઈ રહ્યું છે મંદિરનું અયોધ્યાના અંદર, ત્યારે મને એવી રીતનો વિચાર આવ્યો કેમ કે આપણે કેમ ના આપણે શ્રી રામ ભગવાનના ટેટુ લોકોને હાથ ઉપર બનાવી આપીએ અને એ પણ એકદમ ફ્રીમાં બનાવી આપીએ. તો જેને લઈને મેં હમણાં બે ત્રણ દિવસ પહેલાં એક ઓફર મૂકી હતી કે ભગવાન રામના કોઈ પણ ટેટુ નામવાળા તમે અમારી ત્યાં શોપ પર આવીને ફ્રીમાં બનાવી શકશો, જેને લઈને ઘણા બધા યુવાનોમાં અત્યારે બહુ બધી ભીડ જોવા મળી રહી છે અને અમે રોજના ઘણા બધા ટેટુ ભગવાન રામના ફ્રી બનાવી આપીએ છીએ. આજે બાવીસ જાન્યુઆરી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા માટે ઘણા બધા યુવાનો પોતાના હાથ ઉપર ભગવાન રામનું નામવાળું ટેટુ બનાવી રહ્યા છે.